સુરેન્દ્રનગરમાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં સગાઈનો પ્રસંગ હોય દરમિયાન બે જૂથો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેની જૂની અદાવતમાં બે પક્ષો સામસામે આવી ગયા હોય અને હથિયારો પણ ધારણ કરી અને એકબીજા પર તૂટી પડ્યા હતા. મારામારીની આ ઘટનામાં ચાર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે અને અનેક વાહનોની તોડફોડ પણ કરવામાં આવી હતી. ઘટનાને લઈ વાતાવરણ તંગ બન્યું હોય, જેથી જોરાવરનગર પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જોકે આ ઘટનામાં ખાનગી ફાયરિંગ થયા હોવાનું પણ સૂત્રોએ જણાવ્યું હતું. ત્યારે બનાવને લઈ સામસામી ફરિયાદ નોંધવામાં આવી છે.
મારું નામ મહેબૂબ છે, ફતેહ મોહમ્મદ ભટ્ટી. મારા ઘરે પર્સન હતું, મારી છોકરીની સગાઈ હતી.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એમાં શું હે કે આપણને કઈ ખબર નથી, બહારની મેટલ હતી કંઈક, એ મોરબીની જૂની લપ હતી, તો એ સીધા જ આવી ગાડી તોડીને પથ્થરમારો કર્યો ને હુમલો કર્યો.
કેટલા જણા હતા અંદાજે?
અંદાજે 25 થી 28 જણા હતા.
શેમાં નુકસાન કર્યું?
નુકસાન કર્યું, આ અગાવાળની ગાડી હતી, સ્કોર્પિયો, એ બધી ગાડીઓ હતી.
શું હથિયાર લઈને આવ્યા હતા?
હથિયારમાં ધારીઓ, ધોકા, પાઇપ, ભાલો ને એવું બધું.
શું તમારી માંગણી શું છે?
અમારી, હા, એ અમારી માંગ.